હિન્દુ ધર્મમાં માગશર મહિનાનું વિશેષ મહત્વ છે. આ પવિત્ર મહિનો છે જેમાં ભગવાન શ્રી રામ અને માતા સીતાના લગ્ન થયા હતા. આ કારણોસર આ મહિનાને ધાર્મિક દ્રષ્ટિએ અત્યંત મહત્વપૂર્ણ માનવામાં આવે છે. હિન્દુ કેલેન્ડર મુજબ માગશર મહિનાના શુક્લ પક્ષના પાંચમા દિવસે વિવાહ પંચમી કહેવામાં આવે છે. આ દિવસે ભગવાન રામ અને માતા સીતાની પૂજા કરવાનું વિશેષ મહત્વ છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર જે કોઈ વ્યક્તિ વિવાહ પંચમી પર માતા સીતા અને ભગવાન શ્રી રામના વિવાહની પૂજા વિધિ કરે છે, તો તેમના જીવનમાં સુખ અને સમૃદ્ધિ આવે છે. આ વર્ષે વિવાહ પંચમી પચીસ નવેમ્બરના રોજ ઉજવવામાં આવશે. માગશર મહિનાના શુક્લ પક્ષની પંચમી તિથિ ચોવીસ નવેમ્બર બે હજાર પચીસના રોજ રાતે નવ કલાક ને બાવીસ મિનિટે શરૂ થશે. આ તિથિ પચીસ નવેમ્બરના રોજ રાતે દસ કલાક ને છપ્પન મિનિટે સમાપ્ત થશે. તિથિ ઉદયા તિથિ અનુસાર વિવાહ પંચમી પચીસ નવેમ્બર બે હજાર પચીસના રોજ ઉજવવામાં આવશે. વિવાહ પંચમીના દિવસે કોઈ પણ લગ્ન થતા નથી. એવું માનવામાં આવે છે કે લગ્ન પછી માતા જાનકીએ ઘણી તકલીફોથી સહન કરવું પડ્યું હતું, તેથી લોકો આ દિવસે પોતાની દીકરીઓના લગ્ન કરાવતા નથી. જો કે એવું પણ માનવામાં આવે છે કે આ દિવસે ભગવાન શ્રી રામ અને માતા સીતાની પૂજા કરવાથી સારા અને સુખી દાંપત્ય જીવનના વરદાન પણ મળે છે. ધાર્મિક દંતકથાઓ અનુસાર ભગવાન રામ અને માતા સીતાએ તેમના લગ્ન પછી તરત જ અનેક મુશ્કેલીનો સામનો કરવો પડ્યો. ભગવાન રામે તેમના શાહી કર્તવ્યનો ત્યાગ કરીને ચૌદ વર્ષ માટે વનવાસ ભોગવવાની ફરજ પડી હતી. આ સમયગાળા દરમિયાન માતા સીતાએ પણ અનેક મુશ્કેલીનો સામનો કરવો પડ્યો. પાછળથી તેમને અગ્નિ પરીક્ષામાંથી પસાર થવું પડ્યું અને રાજ્યમાં વ્યાપક ગેરસમજને કારણે તેમને ત્યાગનું પણ દુઃખ સહન કરવું પડ્યું હતું. આ ઘટનાઓ ધ્યાનમાં રાખીને એવું માનવામાં આવે છે કે વિવાહ પંચમી પર લગ્ન કરવાથી નવ દંપતી માટે ઘણી મુશ્કેલીનો સામનો કરવો પડી શકે છે. આ કારણોસર પરંપરાગત રીતે આ દિવસે લગ્ન સમારોહ ટાળવામાં આવે છે. ઘણા ધાર્મિક ગ્રંથોમાં વિવાહ પંચમીને ખૂબ જ પવિત્ર અને શુભ તિથિ માનવામાં આવે છે. એવું કહેવામાં આવે છે કે ભગવાન રામ અને માતા સીતાના લગ્ન આ દિવસે થયા હતા, પરંતુ ગોસ્વામી તુલસીદાસે પણ આ દિવસે શ્રી રામચરિત માનસના ભવ્ય ષષ્ઠને પૂર્ણ કર્યું હતું. તેથી આ દિવસે ધાર્મિક, સાહિત્ય અને સાંસ્કૃતિક બંને દ્રષ્ટિકોણથી વિશેષ મહત્વ ધરાવે છે. નેપાળના અયોધ્યા અને જનકપુરમમાં વિવાહ પંચમીનો તહેવાર ખૂબ જ ઉત્સાહ અને ભવ્યથી ઉજવવામાં આવે છે. અયોધ્યામાં રામ અને સીતાના લગ્નને દર્શાવતી ઝાંખીઓ પ્રદર્શિત કરવામાં આવે છે, ખાસ ધાર્મિક વિધિઓ કરવામાં આવે છે અને હજારો ભક્ત આ શુભ પ્રસંગના સાક્ષી બનવા માટે ભેગા થાય છે.
જનકપુરમાં પ્રાચીન કાળથી ચાલી આવતી પરંપરાગત લગ્ન વિધિઓ હજુ પણ જીવિત સ્વરૂપોમાં કરવામાં આવે છે, જે આ તહેવારને વધુ આકર્ષિત બનાવે છે. વિવાહ પંચમી આ પવિત્ર દિવસ આપણને સૌના જીવનમાં ભક્તિ અને પ્રેમનો માર્ગ બતાવે છે. ભગવાન શ્રી રામ અને દેવી સીતાના આશીર્વાદ તમારા જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ લાવે છે. તો મિત્રો, આજના આ વિડીયોમાં આટલું. વધુ જાણકારી માટે તમે મારી એપ્લિકેશન ગુજરાતી કેલેન્ડર પંચાંગ ડાઉનલોડ કરી શકો છો, જેની લિંક મેં ડિસ્ક્રિપ્શનમાં એડ કરી છે. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.